નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગીર સોમનાથ એસઓજીએ આજે કોડીનાર તાલુકાના વેડવા, ગીર ગઢડા તેમજ ઉના શહેરમાં આવેલી સોસાયટીમાં દરોડા પાડી વનસ્પતિ ઘી, સફેદ પાવડર સહિતની લોકોને આરોગ્ય માટે જોખમી વસ્તુ ભેળસેળ કરીને માખણ બનાવવામાં ત્રણ શખ્સોને પકડી લઈ તેત્રીસ હજારથી વધુની કિંમતનો એકસો ને એકવીસ કિલોથી વધુ માખણનો જથ્થો કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ અંગેની વધુ વિગતો મુજબ હાલ શ્રાવણ માસ દરમિયાન ફરાળ અને દૂધમાંથી બનતી વસ્તુની વધુ માંગ રહે છે, ત્યારે અમુક ભેળસેળ કરતા તત્વો આ સમયે વધુ સક્રિય થઈ જાય છે. ગીર સોમનાથ એસઓજી પીઆઈ જીએન ગઢવી સહિતના સ્ટાફે બાતમીના આધારે કોડીનાર તાલુકાના વેડવા ગામે એસઓજીએ ત્રણ સ્થળથી કુલ તેત્રીસ હજાર ને સો રૂપિયાની કિંમતના એકસો ને એકવીસ કિલો માખણ સાથે પકડી લઈ વધુ કાર્યવાહી હાથ ધરી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો આભાર.